ફતેપુરા તાલુકાના ઘૂઘસ ગામે બાબા કનાગરા મંદિરે હોળી ધૂળેટી રાણનો મેળો ભરાયો. વર્ષો પહેલા ધૂળેટી રાણનો મેળો ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા નગરમાં યોજાયો હતો, પરંતુ ફતેપુરા બજારનો વિકાસ થવાના કારણે જગ્યાના અભાવે આ મેળો ઘૂઘસ ગામે 2017થી શરૂ કરવામાં આવ્યો. આજરોજ તારીખ 25/3/2024ના રોજ ફતેપુરા તાલુકાના ઘૂઘસ ગામે આવેલ ઇતિહાસમાં પ્રસિદ્ધ બાબા કનાગરા મંદિરે રાણનો મેળો ભરાયો. દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ હોળી ધૂળેટીનો રાણનો મેળો ભરાયો. બાબા કનાગરા આદિવાસીઓના એક દેવ માનવામાં આવે છે. આ મંદિરે અલગ અલગ માનતાઓ લેવામાં આવે છે. માનતા પૂર્ણ કરવા માટે દર્શનાર્થીઓ ઢોલ સાથે હર્ષોલ્લાસથી માનતા પૂર્ણ કરવા આવતા હોય છે. આ મેળામાં ગુજરાત, રાજસ્થાન તેમજ મધ્યપ્રદેશના આદિવાસી સમાજના યુવાનો, વડીલો અને બહેનો તેમજ નાના બાળકો આદિવાસી સંસ્કૃતિની ઝલકનો લહાવો લેવા માટે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા. આ પ્રસંગે ફતેપુરા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી ભરતભાઈ પારગી ભીચોર તેમજ ઘુઘસ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી ઉપસ્થિત રહ્યા. આ સમયે બિરસા મુંડા ભવન દાહોદથી આદિવાસી ભીલ સમાજના આગેવાન પ્રવીણભાઈ પારગી પણ ઉપસ્થિત રહ્યા હતા અને ભીલ સમાજ સુધારણાની પત્રિકાઓ વિતરણ કરવામાં આવી. ફતેપુરા પોલીસ સ્ટેશનના પીએસઆઈ જેબી તડવી સાહેબ તેમના સ્ટાફ સાથે મેળામાં કોઈ અણબનાવ ન બને તે માટે ફૂલ બંદોબસ્ત.
અને મોટા ઘૂઘસ ગામે કનાગરા મહાદેવ મંદિર આવેલું છે. તેમાં 2017થી અમે એક રાડનો મેળા તરીકે આયોજન કરેલું હતું. તેમાં દર વર્ષે અમે રાડનો મેળો ઉજવીએ છીએ. ત્યારે ભિસોર અને ઘુઘસ બંને ગ્રામ પંચાયત મળે ને અહીંયા ગામ વડીલો અને સરપંચો મળીને આયોજન કરેલ છે. તે અનુસંધાને આજે 8 વર્ષ મેળાના થઈ ગયા છે. એના પછી અમે જે તે મંદિરનો આવક આવે છે, એ મંદિરનું દર્શન થાય છે, એ મંદિરના દર્શનથી અમે મંદિરનું બાંધકામ કરીએ છીએ. અને સરકાર તરફથી અમે એક લેટર બી કર્યો હતો, તો અમને એક ભવન બી આપ્યું છે અને બનાવ્યું છે અમે ભવન અને ગેટ બી બનાવ્યો છે. એટલે સરકારને બી અભિનંદન પાઠવીએ છીએ. એક આદિવાસી સંસ્કૃતિ પ્રમાણે અમે અમારા ગામનો મંદિરનો વિકાસ અને ગામ લોકોએ મળે ને વિકાસ થાય અને સારી રીતે આવનારા સમયની અંદરમાં એક મંદિરનું ભારે નિર્માણ થાય એવી અમારી શુભેચ્છા છે. અસ્તુ, ભારત માતા.
આપનું નામ?
પારગી ભરતભાઈ મગનભાઈ, તાલુકા પંચાયત ફતેપુરા પ્રમુખ.
રિપોર્ટર કિરણ ડામોર, ફતેપુરા.